ચાલો મિત્રો, તો આજ એક નવી યોજના સાથે આજના આપણા વિડીયોમાં તમારા સૌનું સ્વાગત છે. ઘણા બધા વિડીયોઝ આપણે યોજનાઓને ધ્યાનમાં રાખીને ક્રિએટ કરેલા છે. ઘણા બધા તમારી કમેન્ટો એ પ્રકારની હોય છે કે સર, અમને મળતું નથી, અમને આવા પ્રકારે કોઈ પ્રકારના લાભો મળતા નથી. તો બની શકે કે કંઈક ડોક્યુમેન્ટ્સમાં પ્રોબ્લેમ હોઈ શકે અથવા તો તમે જે એપ્લિકેશન આપો છો, એપ્લાય કરો છો, એમાં કંઈક પ્રોબ્લેમ હોઈ શકે. પરંતુ આજનો વિડીયો આપણે લઈએ તો કે સામાન્ય રીતે ચોમાસાનો માહોલ ચાલે છે. ચોમાસાના માહોલની અંદર ઘણી વખતે એવું બનતું હોય છે કે કોઈ એવા પ્રકારના વધારે વરસાદ થઈ જવાથી એવી કોઈ તારાજી સર્જાતી હોય, ઠંડી પડતી હોય, વધુ ઠંડી થઈ જવાથી સામાન્ય રીતે તારાજીઓ સર્જાતી હોય છે. જેથી કરીને સૌથી વધારે જો કોઈને તકલીફ થતી હોય તો એ છે ખેડૂત વર્ગને. ખેડૂત વર્ગ માટે કરી અને આ બધી પરિસ્થિતિઓમાંથી નીકળવું ઘણું બધું અઘરું હોય છે. ઘણા બધા એવા પ્રકારની સહાયો, ઘણા બધા એવા પ્રકારની યોજનાઓ જે સરકાર દ્વારા અમલમાં છે અને ઘણા ખેડૂતોને લાભ મળવા પાત્ર હોય છે અને ઘણાને નથી પણ મળતો, એવું પણ બને છે. પરંતુ આજ આપણે આ યોજનાઓને ધ્યાનમાં રાખીને વાત કરીએ અને ઘણી બધા પ્રકારની ઝુંબેશોને વાત ધ્યાનમાં રાખીને વાત કરીએ તો આપણી જે યુટ્યુબ ચેનલ છે NIZAM JETHWA, એમાં તમે જઈને જોઈ શકો છો. પરંતુ આજ આપણે આ સરકારી યોજના ગુરુને ધ્યાનમાં રાખી, યોજનાને ધ્યાનમાં રાખી અને પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના વિશે વાત કરીશું કે ચોમાસામાં જો તમારા પાકને નુકસાન થાય તો તમને પૈસા મળશે. હવે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના ખરેખર છે શું? તો કે ખેડૂતોને મદદ કરવામાં આવેલી છે. આ યોજનાથી ખેડૂતોને તમારી પસંદ કરેલી કેટલી જે કંઈ પણ નુકસાન પડવાનું કે પાકમાં કોઈ પ્રકારની ખરાબી થઈ હોય તો તેવા સમયે વ્યાપક પ્રમુખતા પ્રદાન કરવામાં આવશે. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનાના લાભ લેવા માટે આવશ્યક દસ્તાવેજો સાથે સમયસર અરજી કરવી જોઈએ. સમયસર, સમય રહેતા તમારે અરજી કરી લેવી જોઈએ, નહીતર બને એવું કે તમે એ અરજી ન કરી હોય અને ત્યાર પછી તમને એ કોઈ પ્રકારનો લાભ મળવા પાત્ર થતો નથી. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજના અંતર્ગત વીમા મેળવ્યા બાદ જ્યારે પણ ખેડૂતને પસંદને કોઈ પણ પ્રાકૃતિક આપત્તિ અથવા અન્ય કોઈ કારણથી ક્ષતિ પડે તો સરકાર દ્વારા તેમને પણ પૂર્ણ કમ્પેન્સેશન આપવામાં આવશે. હવે કોમ્પેન્સેશન જે મળવા પાત્ર છે એ પ્રત્યેક ખેડૂત પ્રધાનમંત્રી ક્રોપ ઇન્સ્યોરન્સ પ્રાપ્ત કરી શકે છે. હવે આ જે વીમા યોજના છે એનો ઉદ્દેશ્ય શું છે? તો કે ખેડૂતોને કુદરતી આપત્તિઓ જેમ કે ઓછો વરસાદ થાય તો પણ પાકને નુકસાન થાય અને વધુ વરસાદ થાય તો પણ સ્વાભાવિક છે કે પાકને નુકસાન થવાનો ભય છે. ગરમી હોય, ઠંડી હોય, પવન હોય, દુષ્કાળ હોય, તોફાન હોય, ઓળા હોય, રોગો હોય, જીવાતોનો ઉપદ્રવ હોય. આપણે લીલીના ઘેર બાજુથી જઈએ એટલે લીલીના ઘેરની અંદર આ ઘણા વર્ષોથી એક નારિયેળીની અંદર મશીનો સારો એવો કહેવાય ને કે રોગ વ્યાપક પ્રમાણમાં થઈ રહ્યો છે. હવે એ કોઈ હાલતે નાબૂદ કરી શકાય નથી, એટલી બધી દવાઓનો છંટકાવ કરવા છતાં પણ એ મશીને નાબૂદ કરી શકાય નથી, એટલે એ એક પ્રકારનો રોગ છે. તો આવા પ્રકારના જે રોગો છે, અમુક જીવાતો છે, એનો ઉપદ્રવ થઈ ગયો હોય અને એનાથી જો પાકને નુકસાન થાય તો આર્થિક રક્ષણ પૂરું પાડવામાં આવે છે. ખેડૂતોને ખેતીમાં રોકાણ કરવા માટે પ્રોત્સાહિત કરવું અને તેમની આવક સ્થિરતા લાવવી. સ્વાભાવિક છે, નુકસાન થાય, જે જીવન નિર્વાહ ખર્ચ છે એની જગ્યાએ બની શકે કે કદાચ ક્યાંક એવી તકલીફ થાય તો એની પાસે જે ફંડ છે, જે નાણું પડેલું છે એ ખૂટવાનું છે અને ઘણી વખતે તો એનું ઘર ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ બની જતું હોય. તો એના માટે કરી અને આ એક યોજના છે. પાક વીમા યોજના પ્રીમિયમની રકમ કેટલી મળવા પાત્ર થાય? તો કે ઘણી વખતે એવું બનતું હોય છે કે ઘણા ઘણા એવા પ્રકારના સ્લેબો તૈયાર કરવામાં આવેલા હોય છે. સ્લેબોને ધ્યાનમાં રાખીને જે કંઈ પણ યોજનાનો લાભ છે એ મળવા પાત્ર થતો હોય, પરંતુ વીમા યોજના હેઠળ મળતી વળતરની રકમ પાકના પ્રકાર, વાવેતર વિસ્તાર અને નુકસાનની ટકાવારી પર આધાર રાખે છે. ખેડૂતોને કેટલાક પાકો માટે રૂપિયા 1700 સુધી મળી શકે છે. કેટલા? રૂપિયા 1700 સુધી મળી શકે છે. આપણે આગળ જોઈએ. હવે આની અંદર કયા કયા પ્રકારના ડોક્યુમેન્ટ્સ જોઈએ, એ ડોક્યુમેન્ટ્સ ક્યાં સબમિટ કરાવવા, આની આપણે માહિતી મેળવી લઈએ. તો દસ્તાવેજો કયા કયા પ્રકારના હોવા જોઈએ? એક પહેલે તો કે ઓળખના પુરાવામાં એક તમારો આધાર કાર્ડ હોય તો ચાલે, પાસપોર્ટ હોય તો ચાલે, ત્યાર પછી તમારું ડ્રાઇવિંગ લાયસન્સ હોય તો પણ એ તમારો આધારનો પુરાવો છે, પરંતુ આધાર કાર્ડ લગભગ બધા પાસે હોય છે એટલે બીજા કોઈની જરૂર હોતી નથી. પાસપોર્ટ અને મતદાર ઓળખ કાર્ડ, જમીનનો દસ્તાવેજ, જમીન શીર્ષક જ ભાગીદારી ખેડૂતોના કિસ્સામાં જો ભાગીદારી કરાર કરેલો હોય તો, બે ભાગીદાર છે તો ભાગીદારી કરાર આપવું. પાકની વાવણીનો પુરાવામાં એમાં બીજ બિલ, વીજ બિલ નહીં, બીજ બિલ, તમે જે બીજ ખરીદ્યા છે એનું જે બિલ છે એ તમારે રજૂ કરવાનું હોય. જમીન પર પાક રોપવાનો ફોટોગ્રાફ, તમે જે પાક રોપ્યો છે એનો ફોટોગ્રાફ. ઘણી વખતે એવું બને કે ભાઈ ચોમાસા પહેલા કોઈ પણ તમે પાક તૈયાર કરો છો અથવા તો જે વાવણી કરો છો, જે તમે લણવાના છો, જે વાવેતર કરી દીધું છે એના ફોટોગ્રાફ્સ તમારી પાસે રાખવા. હા, અને બીજું બેંક ખાતાની વિગતોમાં બેંક એકાઉન્ટ નંબર અને IFSC code. તમે બેંકની પાસબુક છે, બેંકની પાસબુકનો ફ્રન્ટ પેજ જોશો ને એમાં તમારું બધી જ તમામ ડિટેલ્સ આપી દીધેલી હોય છે, એટલે આ જોડે રાખવાનું. પ્રધાનમંત્રી પાક વીમા યોજનામાં કેટલા પૈસા મળે? ચાલો જોઈ લઈએ કે ભાઈ કેટલા, ઘણાનો એવો મુદ્દો હોય કે સાહેબ કેટલા પૈસા મળે. તો વીમા યોજના માટે અરજી કરનાર ખેડૂતના સમાચાર માટે પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં તાજેતરના સમાચાર, જો એવા વીમાથી બનાવનાર ખેડૂતો પ્રાકૃતિક આપત્તિઓ થઈ છે તો તેમના કોઈ કારણથી નુકસાન થાય તો સરકાર 70%થી 90% સુધી નુકસાનની રકમ આપી શકે છે. માની લો કે 1 લાખ રૂપિયો છે, આ 1 લાખ રૂપિયો છે, હવે એના તમે 70% ગણો એટલે સ્વાભાવિક છે કે 70,000 રૂપિયો તમને મળવા પાત્ર છે. ઘણા બધા એવા પાક વીમાને લઈને, બાગાયતને લઈને ઘણી બધી એવા પ્રકારની ઝુંબેશો ચાલે છે, પરંતુ આપણે એની અંદર નહીં જઈએ. અત્યારે જે આપણે યોજના છે એ યોજનાને ધ્યાનમાં રાખીશું. પ્રધાનમંત્રી ફસલ વીમા યોજનામાં નોંધણી કરો. કઈ રીતે? તો કે હવે સાહેબ આની નોંધણી ક્યાં કરવાની? તો એક, ખેડૂતો નજીકના કૃષિ વિભાગની ઓફિસ, કૃષિ વિભાગની તમારા નજીકની જે કૃષિ વિભાગની ઓફિસ હોય ત્યાં જવાનું, અથવા સીએસસી ગ્રાહક સેવા કેન્દ્ર, ગ્રાહક સુરક્ષા કેન્દ્ર, આની અંદર તમારે જવાનું. કેન્દ્રની મુલાકાત લઈને પીએમએફબીવાય એટલે પ્રધાનમંત્રી ફસલ બીમા યોજના માટે નોંધણી કરાવવાની. નોંધણી માટે જરૂરી દસ્તાવેજોમાં જમીનના જે રેકોર્ડ છે, આધાર કાર્ડ છે, બેંકની પાસબુક છે, આ તમામ જે કોઈ પણ દસ્તાવેજ છે એ દસ્તાવેજ તમારે સાથે લઈને જવાના અને ત્યાં જઈ અને તમારે જે સીએસસી સેન્ટર છે, કૃષિ વિભાગની ઓફિસ છે, ત્યાં જઈ અને તમારે સબમિટ કરાવવાનું રહેશે. છતાંય એક વખત જઈ અને મુલાકાત લઈ લેવી, મુલાકાત લઈને ચેક કરી લેવું કે ભાઈ ખરેખર આ ફોર્મ્સ ચાલુ છે, શું છે, કેવી રીતે છે, આ તમામ અને જે કંઈ પણ દસ્તાવેજો છે, જે કંઈ પણ યોજનાઓ છે એ આપણી આ ચેનલની અંદર તમને મળતા રહેશે. ઘણી બધી લોટ્સ ઓફ પ્રકારની યોજનાઓ છે, રેગ્યુલર અપડેટ પણ હવે તમને મળતા રહેશે. એટલે આપણી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. તમે એકલા આના લાભ ન લો, તમારા જે કોઈ મિત્ર વર્તુળ છે એ લોકોને તમે શું કરી દેશો? તો કે શેર કરી દો. અને જો જરૂર જણાય કે ભાઈ અહીંયાથી આપણને કંઈક ફાયદો થઈ શકે એમ છે ફ્રીમાં, હે કંઈ પણ એક પણ રૂપિયો ખર્ચ્યા વગર, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. અને ખાસ વિડીયો સારો લાગ્યો હોય તો શું કરી દેવાનું છે? આપણે એક લાઇકનું બટન દબાવી દેવાનું છે. ચાલો તો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી ખુશ રહો, પરિવાર સાથે રહો, ખૂબ આનંદમય રહો, ખૂબ પ્રગતિ કરો અને આ જે કંઈ પણ યોજનાઓ છે આ તમામ યોજનાઓના લાભ લેતા રહ્યો. ધન્યવાદ.